મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. રશીદભાઈને આઈસર બસો બેતાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેર બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો સિત્તેર એંસી ટકા જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જડશે. અને મિત્રો, કંપની કલર તમને ટ્રેક્ટરમાં જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો તે પણ તમને ખૂબ જ સારામાં સારું જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો જુનાગઢ તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર માટેના વીડિયો જોવા માટે તમે Maher farming channel like, share અને સબસ્ક્રાઇબ કરી શકો છો. અને મિત્રો, ડેલી સાત દિવસ સુધી વીડિયો આવશે તો વીડિયો જોવા વિનંતી. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો એક લાખ ને સાઠ હજાર અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે.